છેલ્લા થોડા વર્ષોથી સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે લોકો વિચારતા રહ્યા અને સોનાનો ભાવ વધતો રહ્યો. લોકો વિચારતા હતા આપણે થોડું સોનું ખરીદી લઈએ અને વિચારતા વિચારતા સોનાનો ભાવ 1 લાખે પહોંચી ગયો. હવે ધીમે ધીમે ઇન્વેસ્ટરોને લાગવા માંડ્યું કે ગોલ્ડનો ભાવ કદાચ ઘટશે જ નહીં અને જો આપણે વિચારતા જ રહેશું તો કદાચ સોનું ક્યારેય ખરીદી નહીં શકીએ. તો શું સોનું અત્યારે ખરીદવું જોઈએ? આજના વિડીયોમાં આપણે એ જાણવાની કોશિશ કરશું કે ગોલ્ડમાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે નહીં. છેલ્લા 6 વર્ષની તમે સોનાની રેલી જુઓ તો માર્ચ 2019થી માર્ચ 2025 વચ્ચે સોનાનો ભાવ લગભગ 3 ગણા કરતાં વધુ વધી ગયો. 31,000 આસપાસનું સોનું 93,000એ પહોંચી ગયું. અહીં આપણે એ વિચારવાનું છે કે છેલ્લા 6 વર્ષોમાં સોનાનો ભાવ જે 3 ગણો થયો છે, શું આવતા 6 વર્ષોમાં ફરી 3 ગણો થશે કે ફક્ત ડબલ થશે? તો આ સમજવા માટે આપણે ઇતિહાસમાં જવું પડશે. 6 વર્ષોમાં 3 ગણો ભાવ વધારો, શું આવું પહેલાં ક્યારેય થયેલું છે? તમે માર્ચ 2006થી માર્ચ 2012ના 6 વર્ષોનો સમયગાળો જોશો તો ત્યારે પણ સોનાનો ભાવ 3 ગણા કરતાં વધારે વધ્યો હતો. 8,500 રૂપિયા આસપાસનું સોનું 28,000 સુધી પહોંચી ગયું હતું અને ત્યારે ઘણા બધા ઇન્વેસ્ટરોએ 2012માં સોનું ખરીદેલ. પરંતુ પછીના 6 વર્ષોમાં શું થયું? માર્ચ 2012થી માર્ચ 2018 સુધી સોનાનો ભાવ વધ્યો જ નહીં. ઘણા વર્ષોમાં ભાવ ઘટી ગયો અને છેલ્લે માર્ચ 2018માં માર્ચ 2012 કરતાં પણ ઓછો રહ્યો. તો 6 વર્ષ સુધી સોનાએ કોઈ રિટર્ન ન આપ્યું. આ ઉપરથી શીખવા મળે છે કે ક્યારેય આપણે એવું માની લઈએ કે આમાં હંમેશા ભાવ વધતા જ રહેશે, 3 ગણા નહીં તો ડબલ થશે, એવી માન્યતામાં ક્યારેય ઇન્વેસ્ટમેન્ટ કોઈ પણ અસેટ ક્લાસમાં કરવું ન જોઈએ. છેલ્લા 6 વર્ષોમાં સોનાએ સેન્સેક્સ કરતાં પણ વધુ રિટર્ન આપ્યું, પરંતુ શું એનું રિટર્ન મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ કરતાં વધુ રહ્યું? આવો આપણે કમ્પેરિઝન કરીએ. માર્ચ 2019માં કોઈ વ્યક્તિએ 10 લાખ રૂપિયાનું રોકાણ ગોલ્ડમાં, સેન્સેક્સમાં અને મ્યુચ્યુઅલ ફંડની કોઈ સ્કીમોમાં કર્યું હોત તો 2025 સુધીમાં, એટલે કે 6 વર્ષને અંતે શેમાં કેટલી વેલ્થ બની હોત એ તમે આ ચાર્ટ ઉપરથી જોઈ શકો છો.
સેન્સેક્સમાં 21 લાખ રૂપિયા બન્યા હોત 10 લાખના રોકાણ સામે, ગોલ્ડમાં 25 લાખ બન્યા હોત. એટલે કે સેન્સેક્સ કરતાં પણ વધુ રિટર્ન એ ગોલ્ડે આપ્યું હતું. પરંતુ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ જે પ્રોફેશનલી મેનેજ થાય છે, જેના ફંડ મેનેજર એક એક્સપર્ટ છે, જે સતત પ્રોફિટ બુકિંગ કર્યા કરતા હોય છે સ્ટોકનું, એનું રિટર્ન છે એ સેન્સેક્સ અને ગોલ્ડ કરતાં ઘણું વધુ રહ્યું. જ્યાં ગોલ્ડમાં 25 લાખ થયા 10 લાખના, ત્યાં મ્યુચ્યુઅલ ફંડની આ અલગ અલગ સ્કીમોમાં 30 લાખથી 35 લાખ બન્યા. એટલે કે આવી સારી રેલીને અંતે પણ ગોલ્ડ છે એ મ્યુચ્યુઅલ ફંડની સ્કીમને આઉટ પરફોર્મ નથી કરી શક્યું. આ વીડિયો જોઈને તમને શું લાગે છે? ગોલ્ડમાં આ લેવલે ઇન્વેસ્ટ કરવું જોઈએ કે નહીં? કમેન્ટ સેક્શનમાં તમારી કમેન્ટ જરૂર લખો.